જુનાગઢ જેલમાંથી એક પત્ર લખાયેલો અને એ વોટ્સએપ ઉપર વાયરલ થયો. આ મારા મોબાઈલમાં પણ આ પત્ર જે છે એ આવતા અને આ પત્રનો જે અભ્યાસ કરતા જે એમાં વિગત લખી છે એ બહુ અતિ ગંભીર છે. ઉના તાલુકાના અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા ભૂતકાળમાં જે લોકો પકડાયેલા છે, રેકોર્ડ ઉપર બુટલેગરો છે, એ બુટલેગરો દ્વારા આ પત્ર લખાયેલો છે. આ પત્રની વિશ્વસનીયતાની ચકાસણી કરવી પણ આવનારા દિવસોની અંદર બહુ જરૂરી છે. તટસ્થ તપાસ માગી લે છે. આ પત્ર જિલ્લા જેલમાંથી લખાયેલો છે અથવા જિલ્લા જેલમાંથી જિલ્લાની જેલની બહારથી લખાયેલો છે, પણ પત્ર જે લખાયેલો છે એ ભગુભાઈ ઉકાભાઈ જાદવ રહેવાસી ઉમેશ ના વતની છે અને હાલ જુનાગઢ જિલ્લા જેલ લખી છે. એટલે જેલના રેકોર્ડ ઉપર પણ આ બાબતને તપાસવી જોઈએ. એ એટલા માટે તપાસવી જોઈએ કે પત્રમાં જે હકીકતને જે બાબતો લખી છે એ હકીકત ને સંપૂર્ણપણે સમર્થન મળે એ પ્રકારની પરિસ્થિતિ ઉના અને ગીરગઢડા તાલુકામાં છે. ઉના અને ગીરગઢડા તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓ કોણ કરે છે? દારૂનો ધંધો કોણ કરે છે? વિદેશી દારૂની હેરાફેરી કોણ કરે છે? રેતીની ચોરી કોણ કરે છે? ખાણ ખનીજની અંદર લાઇમસ્ટોનની ચોરી કરનારા કોણ છે? રેશનિંગનો માલ જે છે એ ગરીબોના મોઢેથી લઈને ગામડે ગામડે રિક્ષાઓ લઈ જઈ અને માલ મેળવી અને બારોબાર મિલોની અંદર મોકલવાનો ધંધો કોણ કરે છે? આ તમામ પ્રકારની અસામાજિક જે પ્રવૃત્તિઓ જે છે એ પ્રવૃત્તિઓથી ઉના તાલુકાની અને ગીરગઢડા તાલુકાની જનતા સંપૂર્ણપણે વાકેફ છે. અત્યાર સુધીમાં ઉના તાલુકામાં વરલી મટકા કોણ ચલાવે છે? અસામાજિક દારૂનો ધંધો કોણ કરનારા છે? રેશનિંગનો માલ બારોબાર વેચનારા લોકો કોણ કરે છે? લાઇમસ્ટોન અને રેતીની કાળાપણ અને ઝાખરવાળાના ઓલાની અંદરથી બેફામ રેતી ચોરી ડે નાઇટ સાંજે 9 વાગ્યાથી શરૂ થઈને વહેલી સવારે સૂર્ય ઉગે ત્યાં સુધી સતત ચાલે છે. આ કોણ ચલાવનારા છે? આ બધાની તટસ્થ તપાસ કરીને ફોન ડિટેલ ચકાસવામાં આવે. હું તો ધારાસભ્યની પણ ફોન ડિટેલ તપાસવામાં આવે. દાખલા તરીકે હું આ બે મોબાઈલનો ઉપયોગ કરું છું, હું પણ જનપ્રતિનિધિ છું. હું સરકારને વિનંતી કરું છું કે મારે ધારાસભ્યના સમય દરમિયાન 90થી 2022 સુધી 2007ની અને પૂર્વ ધારાસભ્ય તરીકે સરકાર મારી સંપૂર્ણપણે તપાસ કરે, મારી પરિવારની તપાસ કરે, મારી મિલકતની તપાસ કરાવવામાં આવે કે મેં ધારાસભ્ય તરીકે મેં શું મેળવ્યું છે કે શું નથી મેળવ્યું. પણ આ પત્ર લખાયેલો છે ત્યારે હું સરકારને પણ વિનંતી કરું છું અને તપાસની માંગણી કરું છું કે હાલના સત્તા પક્ષના ધારાસભ્યની પણ 1990થી આજ સુધીની સંપૂર્ણપણે ડિટેલની ચકાસણી અને તપાસ કરવામાં આવે.
પત્ર વાયરલ થયો જેલમાંથી. મૂળ ભગા જાદવ એસએમસી દ્વારા જે રેડ કરવામાં આવી હતી એ દારૂના ગુનાની અંદર જુનાગઢ જેલની અંદર હતો.
ત્યારબાદ ગુસ્સી કોર્ટ જેવો ગુસ્સી કોર્ટ કરવામાં આવી અને ગુસ્સી કોર્ટનો એ તોમતદાર તરીકેનું નામ પણ છે. ગુસ્સી કોર્ટમાં તેની ધરપકડ કરી અને ગુનાના કામમાં તેને તપાસના કામે ઉના લઈ આવેલા. ત્યારબાદ 22/8/2025 ભગા જાદવે ચાલુ રિમાન્ડમાં હોવા છતાં પણ એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને તેણે વાત કરી. મને ફોન આવ્યો મારા નંબર ઉપર અને મને જેલની અંદર જેલરવાળા કઈ સિસ્ટમથી જેલ ચલાવે છે, રસિક ઝીણા વિશે પણ મને માહિતગાર કરી. રસિક ઝીણા આખી આ જેલ ચલાવે છે એવું ભગા જાદવે તેમના ફોનમાંથી મને પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને જાણ કરી અને આખા જેલર વિશે, આખી જેલ કયા સિસ્ટમ ચાલે છે એ સિસ્ટમની મને વાત કરી. ત્યારબાદ ભગા જાદવે જે મને જે વાત કરી જેલના સિસ્ટમની, એ સિસ્ટમના આધારે ભગા જાદવની વિરુદ્ધમાં મેં ગુજરાત સરકારમાં ગૃહમંત્રીને આખી જેલર વિશે અને ભગા વિશે મને ફોન આવ્યો એ બાબતમાં મેં આખી સરકારમાં જાણકારી આપી. ત્યારબાદ રાવ સાહેબ છે, જેલ સુપ્રિન્ટેન્ડન્ટ છે, સુપ્રિન્ટેન્ડન્ટ જેલરને પણ હું રૂબરૂ મળ્યો હતો કે ભગા ઉકા જાદવનો આ તારીખે મને આ નંબરમાંથી મને ફોન આવેલો અને આ પ્રકારના જેલર વિશે, જેલરવાળા વિશે મને વાત કરી છે. સાહેબે પણ ગંભીરતા લીધી. ત્યારબાદ ગૃહમંત્રી સંઘવી સાહેબને પણ આ બાબતમાં રૂબરૂ મળી મેં લેખિતમાં આખી મેટર આપી અને જે ચર્ચાઓ થઈ એની ઓડિયો ક્લિપ પણ મેં સાહેબને રૂબરૂ આપી. રાવ સાહેબને પણ એની ઓડિયો ક્લિપ મેં આપી કે ભગા ઉકાભાઈ જાદવ આ પ્રકારને મારી સાથે આ નંબર ઉપરથી આ નંબરમાં મને ફોન આવેલો, આ પ્રકાર મને વાત કરી. આટલી સિસ્ટમ થયા બાદ તપાસ શરૂ થઈ અને તપાસના અંતે જેલરવાળાની બદલી થઈ અને બદલી થઈ એટલે જેલરવાળાને જે ખ્યાલ પડ્યો કે ભગા ઉકા જાદવે આ પ્રકારની કાળુભાઈ સાથે વાતચીત થયા બાદ મારી બદલી થઈ છે અને મને ડિસ્ટર્બ કરવામાં આવ્યો છે. ત્યારબાદ કોઈ કારણોસર ભગા ઉકા જાદવને અને જેલરવાળાની વચ્ચે ક્યાંક જેલની અંદર ક્યાંક કોઈ અનધિકૃત બનાવ બન્યો હોય અને મેં કરેલી વાત કદાચ ભગા જાદવને ન ગમી હોય, એના વિશે મેં આક્ષેપ મારી વિશે આક્ષેપ કરવામાં આવ્યો છે. એ ભગા જાદવ જે મને વાત કરી અને મેં સરકારમાં રજૂઆત કરી અને તેને ક્યાંક તકલીફ પડી હોય, એના આધારે બે મહિના પછી આ પ્રકારનો લેટર જેલમાંથી લખી અને વાયરલ કરવામાં આવ્યો છે. પ્રશ્ન એ છે કે લેટર લખ્યો કોણે, લેટર લખાવ્યો કોણે? મારો ખુલ્લો આક્ષેપ છે કે આ એક પોલિટિક દ્રષ્ટિએ એ ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો છે, કોઈને ઈશારા પત્ર લખવામાં આવ્યો છે અને કોઈને ઈશારા પત્ર વાયરલ કરવામાં આવ્યો છે. આખું ઓડિયો ક્લિપ ભગા જાદવ મારી પાસે જે વાત કરી છે એ 11થી 12 મિનિટનું એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી ચાલુ રિમાન્ડ દરમિયાન ગુસ્સી કોર્ટનો આરોપી એક ધારાસભ્ય તરીકે મારા ફોનમાંથી મને વાત કરતો હોય તો ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક આ શંકાની ભૂમિકામાં પણ આવે છે. પણ આ મુજબને આખું 11 મિનિટનું રેકોર્ડિંગ પણ મારી પાસે છે. ભગા જાદવે જે મારી સાથે વાત કરી, ત્યારબાદ રાવ સાહેબને મેં લેખિતમાં ફરિયાદ આપી, રૂબરૂ આખી વાત કરી. ત્યાર પછી જેલરવાળાએ 2 દી પછી મને રાતના 11 વાગે મને મારા ફોનમાં જેલર વાળાનો મને ફોન આવેલો, તેનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે. જેલર વાળાએ જે એક ધારાસભ્ય તરીકે મારી ભેગી વાત ન કરી એના 25-30 મુદ્દાઓની જે ચર્ચા મારી સાથે કરી છે એ જેલર વાળાનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે, એ પણ ગૃહમાં આપ્યું છે. અને ગૃહમાં આપ્યા પછી એની પણ તપાસ ચાલુ છે, એની પણ તપાસ ચાલુ છે, જેલર વાળાની પણ તપાસ ચાલુ છે. એટલે આ તમામ મુદ્દાઓ જોતા જોતા ભગા જાદવ એક બુટલેગર છે, તેની ઉપર ગુસ્સી કોર્ટનો તોમતદાર હાલ જેલમાં છે અને તેની પાસે 15થી 20 ગુનાઓ નોંધાયેલા છે. પૈસાની વાત કરીએ કે ભાગીદારની વાત કરીએ તો આજે કેટલા ગુના થયા? આજે તો 5 વર્ષ ધંધો કરે છે, 5-5 વર્ષ ધંધો કરતા 5 વર્ષમાં 20-25 ગુનાઓ એની પાસે પ્રોહિબિશનના ગુનાઓ હોય. અને આજે આ રેકોર્ડિંગ, એનો રેકોર્ડિંગ મને કર્યા પછી સરકારમાં મેં રજૂઆત કર્યા પછી 5-5 વર્ષ સુધી આ ગામનો વતની, તાલુકાનો વતની, એ મને ઓળખે, સારી ઓળખે છે, તાલુકા ધારાસભ્ય તરીકે હું હોય તો આજે જે આક્ષેપ કરવામાં જેલમાં રહીને આક્ષેપ કરવામાં આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક જેલની અંદરથી પણ ક્યાંક એવા ગુનેગારો જેલની અંદર છે કે એના ઇશારે કદાચ આવું કરવામાં આવ્યું હોય અને મને એવું લાગે છે. અને આ એક પૂર્વ પ્લાનિંગથી અમને બદનામ કરવા માટેનું મને પૂર્વ પ્લાનિંગ થયું હોય પોલિટિકલ દ્રષ્ટિએ મને એવું લાગે છે. બાકી બીજું કે અમે ક્યારેય કોઈ આ બાબતે બુટલેગરોને ભલામણ કરતા નથી. બુટલેગરોનો સફાયો થઈ ગયો છે. બુટલેગરોનો બે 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 વખત ગુસ્સે કોર્ટ થઈ, 30-35 ગુનેગારો ઉપર આ તાલુકાના શહેરના તાલુકાના ગુસ્સે કોર્ટ થઈ, ત્યાં પોલિટિકલ લોકો ગયા હતા. આ તમામ ગુનેગારોનો જમીન દોષ કરવાનો કે ધ્વસ્ત કરવાનું કામ તો અમે કર્યું છે. આ શહેરમાં શાંતિ સલામતી રહી એટલા માટેના ગુસ્સે કોર્ટ જેવા પગલાં પણ લેવાના છે અને સરકારે લીધા છે કાયદો વ્યવસ્થા પ્રત્યે ધ્યાનમાં રાખીને. એટલે ક્યાંક ને ક્યાંક એના ભાગરૂપે ભગા જાદવને ક્યાંક કોકને કહેવામાં આવી અને આના પત્ર લખ્યો હોય. બાકી આ બાબતમાં જે આક્ષેપ ચિઠ્ઠી દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે એ સંપૂર્ણપણે વાહિયાત અને ખોટો છે. આ બાબતમાં આપણે આજે પણ જાણતા નથી, કાલે પણ જાણતા નથી. અને આ ચિઠ્ઠી બાબતમાં મેં એને ચિઠ્ઠીનો પત્ર વાયરલ થયું છે એની ઇન્કવાયરી કરવા માટે મેં ગૃહમાં રજૂઆત કરવા પણ જવાના છે અને આ બાબતની તપાસ પણ હું કરાવીશ.
કાળુભાઈ, ટૂંકમાં આપનું કહેવાનું એવું છે કે જુનાગઢ જેલની અંદર જે કંઈ થઈ રહ્યું છે જુનાગઢ જેલની અંદર થઈ રહ્યું છે. આપે રજૂઆત કરી છે ગૃહમાં, તો ફરી એક વખત પત્ર આવ્યો છે. શું લાગે છે, આ જેલની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હશે? જેલના અધિકારીઓ જ આ પ્રકારનું કૃત્ય કરાવતા હશે?
જેલની અંદર પત્ર લખવો, પત્ર લખ્યા પછી જેલર વાંચતા હોય, જેલર વાંચીને પછી એ પત્ર બહાર આવતો હોય તો મારું હજી માનવું છે કે જેલમાં ક્યાંક ક્યાંક નાની મોટી સુવિધાઓ તમને મળતી હોય અને થોડું એવું મારું માનવું છે.
ઓકે જયેશભાઈ.